હાય, આજે હું શેર કરીશ તમારી સાથે વધેલી રોટલીમાં એક નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ 4 રોટલી વધી છે. હવે આપણે નવા નાસ્તા બનાવવાની તૈયારી કરી લઈશું. તો અહીંયા 3 ચમચી મેં બેસન લીધું છે. હવે એમાં થોડું મરચું એડ કરીશું આપણે, થોડું મીઠું, ચપટી હળદર અને ચપટી હિંગ એડ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. આ રીતની પેસ્ટ બનાવી લીધી છે આપણે. હવે એક રોટલી લઈશું આપણે. હવે જે આપણે પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. તો અહીંયા 1 ચમચી પહેલાં પેસ્ટ લઈ લઈશું અને આખી આપણે ફેલાઈ દઈશું રોટલી પર. આ રીતે આપણે પેસ્ટ લગાડી લીધી છે. અહીંયા નોનસ્ટિક લીધી છે. હવે નોનસ્ટિક થોડુંક તેલ એડ કરી અને જે આપણે રોટલી બનાવી હતી પેસ્ટવાળી એને આપણે ઊંધી મૂકી દઈશું આ રીતે અને 10 મિનિટ થવા દઈશું. ધીમા તાપે થવા દેવાની છે એને. હવે 10 મિનિટ થઈ છે, આપણે પલટાઈ લઈશું એને અને થોડું તેલ એડ કરીશું આપણે એની પર અને બીજી બાજુ બી 10 એક મિનિટ જેવું શેકા દઈએ. આ રીતની બે બાજુ આપણે શેકી લેવાની છે. આ રીતની થોડીક એવું હોય તો તમે ક્રિસ્પી નીચેનો ભાગ કરી શકો છો થોડો. હવે આને આપણે પ્લેટમાં લઈ લઈશું. શેકાઈ ગઈ છે. હવે બીજી આપણે શેકી લઈશું. થોડુંક તેલ એડ કરીશું અને ઊંધી મૂકી દેવાની છે એને પણ આ રીતે, અને થોડી વાર બે આપણે થવા દેવાની છે. લઈશું આપણે. હવે આ બી આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે લઈ લઈશું પ્લેટમાં. આ રીતે બધી શેકાય છે ત્યાં સુધીને આપણે બીજું કરી લઈશું મસાલો. આ રીતે આપણે શેકવાની છે. હવે આપણે મસાલો કરી લઈશું બીજો. હવે એક બાઉલમાં આપણે ઝીણા સમારેલા ટામેટાં લઈ લઈશું, ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું. હવે અંદર ચીલી ફ્લેક્સ 1 ચમચી એડ કરી, અડધી ચમચી ઓરેગેનો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. થોડા ધાણા એડ કરીશું. હવે એક રોટલી આપણે જે હમણાં કરી હતી એ લઈ લઈશું. એની પર થોડીક શેઝવાન એડ કરીશું ચટણી અને લગાડી લઈશું આપણે બધી બાજુ. હવે આપણે કટ કરીશું પહેલાં એને. હવે બધા બધા વેજીટેબલ આપણે જે કર્યું હતું ને એ એડ કરીશું આપણે. હવે ઉપરથી આપણે ગાજર છીણી લઈશું. થોડા ધાણા સ્પ્રિંકલ કરીશું. હવે આપણે સેવ એડ કરીશું. હવે આપણે ટોમેટો કેચઅપથી ગાર્નિશ કરીશું.
હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા પ્લેટ લઈ લીધી છે મેં. આપણો વધેલી રોટલીનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.